નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ગણેશ ભક્તોએ દોઢ દિવસના ગણેશજીની સ્થાપના કરી રવિવારે દમણગંગા નદી પર વિસર્જન કરવા આવ્યા હતા. જેઓએ વિલા મોઢે પરત ફરી રાતા ખાડી પર વિસર્જન કરવા જવું પડ્યું હતું, જ્યાં ટ્રાફિક જામની અને ખાડી પર કોઈ જ પ્રકારની સુરક્ષા કે સ્વચ્છતા નહીં જોતા અનેક ભક્તોએ જીવન જોખમે ગણેશજીની પ્રતિમાઓનું નદીના પ્રવાહમાં વિસર્જન કર્યું હતું. ભક્તોએ તંત્રની બેદરકારીને લઈ આક્રોશ સાથે બળાપો કાઢ્યો હતો. સાથે જ ઉલ્લેખનીય છે કે ટ્રાફિકમાં એકથી દોઢ કલાકનો સમય બગાડી રાતા ખાડી પર આવેલા ભક્તોએ ખાડી પરની વ્યવસ્થાને લઈ આક્રોશ ઠાલવ્યો હતો, પરંતુ બાપાનું વિસર્જન તો કરવું જ પડે તેમ હોય બાપાના અંતિમ દર્શન કરવા સાથે ભક્તિભાવપૂર્વક આરતી ઉતારી હતી. ગણપતિ બાપાના ગણપતિ બાપા મોર્યાના નાદ ગજાવ્યા હતા. ડીજેના તાલે રાસ ગરબા રમ્યા હતા અને તે બાદ જીવના જોખમે બાપાની પ્રતિમાનું નદીના પ્રવાહમાં વિસર્જન કરી પૂજ્યા વરસી લવકર્યા સાથે આજીજી કરતી આ યાદગાર પળોને મોબાઈલ કેમેરામાં કેદ કરી આંસુભીની આંખે બાપાને વિદાય આપી હતી.
મારું નામ રાજેશકુમાર પ્રતાપભાઈ માયાવંશી, હું પંડોર ગામથી આવું છું અને ગણપતિ મહોત્સવનો તહેવાર ચાલુ છે અને આજે દોઢ દિવસની વિસર્જન છે. રાતાખાડી અને દમણગંગા નદી બે જે વાપીથી પંડોર રાતા સુધીના ઘણા લોકો આજે વિસર્જન માટે અહીંયા આવ્યા છે. જે દમણગંગા નદી કિનારે વ્યવસ્થા નથી, એની અહીંયા માટે સુવિધા જે રાખી છે તે સુવિધા રાખવામાં આવી નથી. અહીંયા ફાયરની ટીમ પણ નથી અને ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે હું એક દોઢ કલાકે પંડોરથી રાતા એક કિલોમીટર છે, એમાં મને દોઢ કલાક અહીંયા સુધી આવવામાં વાર લાગ્યો છે. અને કીચડ પણ એટલું બધું છે કે મૂર્તિ લઈને જો નદી સુધી આવીએ છે તો એ નદી પાસે મૂર્તિ લઈને ઉતરવું બી એટલું રિસ્કી છે કે કોઈ પડશે તો એને કોઈ જાનહાનિ મોટી. અને અહીંયા ફાયરની ટીમ પણ નથી અને રિસ્ક એટલું બધું છે કે એમાં પોલીસ તંત્ર બેથી ત્રણ છે, ફાયરની ટીમ તો અહીંયા છે જ નથી.
મારું નામ જિગ્નિશા નિલેશ લાડે છે. અમે બોમ્બે રહીએ છીએ અને અમે અમારા ભાઈના ઘરે હમણાં ગણપતિ બેસાડ્યા હતા દોઢ દિવસના, તો અમે ત્યાં આવ્યા હતા. અમે બે વર્ષથી તો અમે દમણગંગા જતા હતા. ત્યાંની જે સુવિધા છે, ફેસિલિટીઝ છે, ઇવન જે સિક્યોરિટીઝ છે, જે ગાર્ડ અને પરફેક્ટલી અને સપોર્ટેબલ છે, એવું અગર અહીંયા મળી જાય તો ત્યાં જવાની જરૂર ના પડે એમ. અને ઇવન એક હજુ રિક્વેસ્ટ છે કે જે ભક્તો અહીંયા સુધી આટલા ચાલીને કષ્ટ કરીને અહીંયા સુધી જે બાપાને આપણે વિસર્જન કરવા આવી રહ્યા છે, એ લોકોને જે હેરાન થઈ રહ્યા છે હમણાં, એ ન થાય એના માટે તમને રિક્વેસ્ટ છે કે તમે જરા લાઈક કે સારી સુવિધા અમને આપો એમ એના માટે. અને બીજી કે લાઈક કોઈક આ સિનિયર સિટીઝન બધા આવે, એ લોકોને પણ કંઈ પ્રોબ્લેમ ન થાય અહીંયા ચાલવા માટે. અહીંયા જે નીટ અને ક્લીન નથી થોડું, એ એ પણ રહેશે તો વધારે સારું એમ.
મારું નામ મોહિત નિલેશ લાડે છે અને હું બોમ્બેથી આવ્યો છું. મને બહુ સારું લાગે છે, પણ દુઃખ બી થાય છે કે ગણપતિ બાપ્પાનું વિસર્જન થતું છે. પણ ઓકે, નેક્સ્ટ યર પાછા આવશું અને અમે બહુ એન્જોયમેન્ટ કરશું. મજા આવે છે બાપ્પા સાથે અમને ઘરે એકદમ એમની આરતી કરવામાં, એમની સેવા કરવામાં અમને બહુ ગમે છે. અને બાપાએ હંમેશા સહી રસ્તો બતાવ્યો છે અને મને જેટલા બી માર્ક્સ મળ્યા છે આજે એક્ઝામમાં, વોટ એવર, તો તે મને ગણપતિ બાપ્પાના એનાથી જ મળેલા છે.
મારું નામ નીતા સુનિલ મોરે છે. અમે ચણોદથી આવીએ છીએ, પાયોનિયર બેકરી પાસેથી. અમે પહેલાં દમણગંગા ગયા હતા, તો ત્યાંથી અમને પાછા મોકલ્યા અહીંયા રાતાખાડી જાઓ એમ કહીને. પહેલાં અમને કંઈ સૂચના મળેલી નહોતી. અમે ત્યાંથી અહીંયા આવ્યા છે. અહીંયા બહુ જ ટ્રાફિક જામ હતો. અડધો કલાક, પોણો કલાક ટ્રાફિકમાંથી અમે આવ્યા અને અહીંયા કંઈ જ સુવિધા નથી, સેફટી કંઈ નથી. એ જ પ્રશાસને જો ત્યાં કામ ચાલુ કર્યું છે તો પહેલાં કહેવું જોઈએ હતું અને પહેલાં પ્રચાર કરવો જોઈએ તો દિવ્ય ભાસ્કરમાં કે કોઈ બી ન્યૂઝપેપરમાં કે ત્યાં બંધ છે અને ત્યાં કામ ચાલુ છે એમ. અને જો કામ બાકી જ હતું તો ગણેશ ચતુર્થી પહેલાં કમ્પ્લીટ કરવું હતું. ગણેશ ચતુર્થીની તારીખ ફિક્સ હોય છે, તો પ્રશાસન આમ કેમ કરે છે? પબ્લિકને હેરાન કેમ કરે છે?
અનિરુદ્ધ જોશી, ચલાતી આવું. અરે કંઈક ઊભા ત્યાં ફેસિલિટી આટલી સારી હતી કે તમે કોઈ કષ્ટ નહીં પડે, તમે જાઓ, ટોટલ ક્લિયર એકદમ. પ્રશાસનની પોલીસ રહે, બધા લોકો રહે, સ્વયંસેવક લોકો રહે, તો ત્યાં આપણે રિસ્ક પણ નહીં હોય. એટલે વરસાદ ચોમાસા પછી એટલું પાણી હોય તો આ રિસ્ક પણ ઓછી હોય ત્યાં. અહીંયા હવે પણ પાણીમાં જવું પડે અને બહુ વધારે રિસ્ક હોય.
રસ્તા પણ બહુ નાના છે.
રસ્તા પણ બહુ, રસ્તા નાનો છે, એક્સેસ સારો નથી, ટ્રાફિક મેનેજમેન્ટ નથી.
ટ્રાફિક મેનેજમેન્ટ બરાબર. મારી મારું નામ રુચિરા જોશી છે. હું ચલાથી આવી. અચાનક જ રાસ્તા બદલી બદલાઈ દીધું એટલે પછી અમે બહુ કઠિન થયા અહીંયા આવતા, અને ટ્રાફિકના પણ બહુ બેકાર હાલ છે.
પેલા તમે ક્યાં ગયા?
એટલે દમણગંગા દર વર્ષે અમે ત્યાં જ જાઉં. ત્યાં બંદોબસ્ત બરાબર સારા છે, પોલીસ પણ બરાબર સપોર્ટ આપે છે. અહીંયા તો એકદમ જ નવું છે એટલે ખબર પણ નહીં હતી કેવી રીતે આવવાનો, રસ્તો પણ ખબર નહીં.